નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી તારાપુર તાલુકા શાખા શ્રીમતી હંસાબેન હીરાલાલ રેડ ક્રોસ ભવન એન્ડ બ્લડ સેન્ટર દ્વારા વાર્ષિક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. આણંદ તારીખ દસ આઠ બે હજાર ચોવીસ શનિવારે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી તારાપુર તાલુકા શાખા શ્રીમતી હંસાબેન હીરાલાલ રેડ ક્રોસ ભવન અને બ્લડ સેન્ટર દ્વારા વાર્ષિક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રેડ ક્રોસની માનવતાવાદી આરોગ્યલક્ષી સેવાઓ શરૂ કરવા માટે દાન આપનાર દાતાશ્રીઓનું સન્માન અને રક્તદાન શિબિરના આયોજકશ્રીઓનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન શ્રી છોટાભાઈ પટેલ, અમૃતભાઈ શિવાભાઈ પટેલ કેળવણી મંડળ જીંજ, પ્રકાશ સાહેબ, ચંદ્રકાંતભાઈ પટેલ ટ્રેઝરર, જયેશભાઈ દવે ચેરમેન, ભૂપેન્દ્રભાઈ પટેલ સેક્રેટરી, મામલતદાર સાહેબ રાજુભાઈ પટેલ, અરવિંદભાઈ ત્રિવેદી, દિનેશભાઈ નગરશેઠ, ડો. આકાશ સાહેબ તથા દાતાશ્રીઓ, સંસ્થાઓ અને ગામના અગ્રણીઓ, રક્તદાન શિબિરના આયોજકો તેમજ રેડક્રોસ સોસાયટી સ્ટાફ હાજર રહ્યા હતા. તેઓનું પુષ્પગુચ્છ, શાલ અને ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર મોહમ્મદ રાહિબ આર દીવાન.
તારાપુર ગામ કદર કરી રહ્યું છે, બરાબર? અને આજે અમે તમને સન્માનિત કરી રહ્યા છે એ સૌ રફીકભાઈ દીવાન, તારાપુર. ડોનેશન ગ્રુપ ચાલે છે સાહેબ. એક તો બ્લડ ડોનેશન તો અહીંથી આપીએ છીએ. સૌને નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી સ્વામિનારાયણ. તારાપુર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખાતે આજે જનરલ સભા યોજાઈ અને જનરલ સભાની અંદર ચેરમેન પદે ચંદ્રકાંતભાઈ રામભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી. સભા બાદ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીમાં જેમણે નાનું મોટું દાન આપ્યું છે તમામનો સન્માન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ પૂજ્ય છોટા કાકા જીણજ કેળવણી મંડળના અધ્યક્ષસ્થાને યોજાયો તથા સંસ્થાનું જેણે સંચાલન સરસ રીતે કરી રહ્યા છે એવા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના જનરલ સેક્રેટરી ડૉક્ટર પ્રકાશભાઈને કર્તવ્ય ઋષિ એવોર્ડ તારાપુર કેળવણી મંડળ તથા તારાપુર ગામની તમામ સેવાભાવી સંસ્થાઓ દ્વારા એનાયત કરવામાં આવ્યો. આ પ્રસંગે તારાપુર ગામના અગ્રણી નાગરિકો ઉપસ્થિત રહ્યા. સૌનું સન્માન કરવામાં આવ્યું, સૌની સેવાઓની કદર કરવામાં આવી અને તારાપુર ખાતે વધુ સેવાઓ પ્રાપ્ત થાય તેવી અભ્યર્થના વ્યક્ત કરવામાં આવી. અસ્તુ.